પાટણ શહેરમાં મોડી રાત્રે પવનના સુસવાટા વચ્ચે મેઘરાજાએ તડી બોલાવી. પાટણ શહેરમાં બુધવારે મોડી રાત્રે વરસાદની શરૂઆત થઈ હતી. શહેરમાં 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. વરસાદ બંધ થયાના 7-8 કલાક પછી પણ શહેરના પ્રથમ રેલવે ગરનાળા વિસ્તારમાં પાણી ભરાયેલા રહ્યા હતા. આ રેલવે ગરનાળાનો માર્ગ પાટણ શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર હોવાથી અહીંથી મોટી સંખ્યામાં લોકો શહેરમાં પ્રવેશે છે અને બહાર નીકળે છે. પાણી ભરાવાને કારણે અનેક વાહન ચાલકોના વાહનો બંધ પડી ગયા હતા. પરિણામે લોકોએ વૈકલ્પિક માર્ગ તરીકે બીજા રેલવે ગરનાળાનો ઉપયોગ કર્યો હતો. આના કારણે ત્યાં પણ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પાટણ નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરીને કરવામાં આવેલી પ્રી મોન્સૂન કામગીરી નિષ્ફળ સાબિત થઈ છે. પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખે માંગણી કરી છે કે પ્રી મોન્સૂન કામગીરી વહીવટી તંત્રના સીધા નિરીક્ષણ હેઠળ પાલિકા દ્વારા કરવામાં આવે તો આગામી ચોમાસામાં ભારે વરસાદ દરમિયાન શહેરીજનોને મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. પાટણ શહેરના વોર્ડ નંબર 8માં આવેલા ખરાદીવાડામાં એક જર્જરિત મકાનની ગેલેરી ધરાશાયી થતાં લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. આ ઘટનામાં પાર્ક કરેલ એક સાયકલને નુકસાન થયું હતું. જોકે મોડી રાત્રે બનેલ બનાવના કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી અને લોકોએ હાશકારો અનુભવ્યો હતો.